79માં સ્વાતંત્ર્ય પર્વ પૂર્વે જમ્મુ કાશ્મીરના Srinagar માં વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાજ્યપાલ મનોજ સિન્હા અને મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લા તિરંગા યાત્રામાં જોડાયા હતા. ડલ લેકની આસપાસ તિરંગા યાત્રા ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, સ્થાનિક નાગરિકો જોડાયા હતા. રાષ્ટ્રીય એકતા અને દેશભક્તિના સંદેશને પ્રોત્સાહન આપવા માટે સૌએ તિરંગા લહેરાવીને પોતાની નિષ્ઠા દર્શાવી હતી. તિરંગા યાત્રા નિમિત્તે અનેકવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એટલે કે દેશની અંદર જ્યારે હવે 79મો સ્વાતંત્ર્ય પર્વ એ આગળના 15મી ઓગસ્ટે યોજાવા જઈ રહ્યો છે, ત્યારે એ પૂર્વે જમ્મુ કાશ્મીરની અંદર Srinagar ની જો વાત કરીએ તો વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપરાજ્યપાલ મનોજ સિન્હા અને મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લા તિરંગા યાત્રામાં જોડાયા હતા. ડલ લેકની આસપાસ આ તિરંગા યાત્રા ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો પણ જોડાયા હતા અને સાથે જ શાળાના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા અને અનેક નેતાઓની પણ ઉપસ્થિતિ આ તિરંગા યાત્રામાં હતી. 79માં સ્વાતંત્ર્ય પર્વની જ્યારે આપણે ઉજવણી કરી રહ્યા છીએ, 15મી ઓગસ્ટે જ્યારે આપણે ઇન્ડિપેન્ડન્સ ડેની ઉજવણી કરીશું, ત્યારે એ પહેલા જ અહીંયા દેશની અંદર અલગ અલગ જગ્યાઓ પર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં અત્યારે આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છીએ તે જમ્મુ કાશ્મીરના Srinagar ના છે, કે જ્યાં પણ આ તિરંગા યાત્રાનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મનોજ સિન્હા ઉપરાજ્યપાલ અને મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લા પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. ડલ લેકની આસપાસ આ તિરંગા યાત્રા ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં ધ્વજની સાથે સ્થાનિકો અને વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. રાષ્ટ્રીય એકતા, દેશભક્તિનો સંદેશ આ તિરંગા યાત્રામાં આપવામાં આવ્યો.
पिछले साल भी पार्टिसिपेट किया और इस साल भी, और अच्छा ये लग रहा है कि सभी लोग गेट टुगेदर हुए हैं, एक दूसरे से मुलाकात हो रही है और इस डल के किनारे और रौनक लगी हुई है, बहुत अच्छा लग रहा है।
बहुत एक्साइटिंग माहौल है। तो तिरंगा महोत्सव है, 2 दिन बाद इंडिपेंडेंस डे है, प्रिपरेशंस हो रही है और बहुत सारे स्कूल के बच्चे आ रहे हैं, बहुत सारे बैंड्स हैं, J&K bands वगैरह, सारे पार्टिसिपेट कर रहे हैं, अपने कल्चर्स ट्रेडिशंस दे रहे हैं और लोगों का मतलब इसमें बहुत सारा पार्टीशन है क्योंकि इसमें कल्चर डिविजन्स भी है।